અત્યારે જ્યારે અમે વારંવાર આમ આદમી પાર્ટી કહે છે કે ભાજપ સરકારના નિર્ણયો, વિદેશ નીતિ, કૃષિ વિરોધી નિર્ણયો, જેના કારણે ગુજરાતનો, દેશનો ખેડૂત બરબાદ થયો છે, એનું ઉત્તમ ઉદાહરણ આપી શકાય કે ચાલુ વર્ષે ખરીફ સિઝનમાં જ્યારે કપાસની અહીંયા જ્યારે ખેડૂતનો કપાસ બજારમાં આવવાની તૈયારી થઈ, એ જ વખતે દુનિયાના દેશોમાંથી કપાસ આયાત કરવાનો નિર્ણય સરકારે લીધો, એ પણ તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરીને. અમે વિકસિત દેશો છે જ્યાં ઉત્પાદન ખર્ચ ખૂબ ઓછો છે, ખેડૂતનું ઉત્પાદન પ્રતિ હેક્ટર અહીંના ઉત્પાદન કરતાં છ સાત ગણું વધારે છે. હવે એ ખેડૂતોની કોમ્પિટિશન ગુજરાતનો ખેડૂત કેવી રીતે કરી શકે? અહીંની સરકાર સબસિડીના નામે માત્ર વાહિયાત વાતો કરે છે, ટેકનોલોજીના નામે માત્ર વાહિયાત વાતો કરે છે. આજ પણ સૌરાષ્ટ્રનો ખેડૂત બળદગાડાથી ખેતી કરે છે, કઈ ટેકનોલોજીની વાતો કરીએ? સીધી વાત એ છે કે સરકાર તરફથી જે દુનિયાના દેશોને ખેડૂત માટે જે સરકાર મદદ કરે છે એ અહીંયા મદદ થતી નથી. ઉપરથી જ્યારે ખેડૂતનો કપાસના પૂરતા ભાવ બજારમાં મળવાની પૂરી સંભાવના હતી, એ જ વખતે બહારથી સસ્તો કપાસ આયાત કરી અહીંના ખેડૂતોનો કપાસ બજારમાં રઝળાવવાનું કામ કર્યું, જેનો કોઈ માલિક નથી થતું. આજે આઠસો નવસો રૂપિયા કપાસ વેચાય છે, જેની પાછળ કોઈ જવાબદાર હોય તો ભારત ભાજપ સરકાર છે, જેનો નિર્ણય જવાબદાર છે.